ભરૂચ જિલ્લામાં સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ હેઠળ સ્વચ્છતા હી સેવા અંતર્ગત સંયુક્ત ઉપક્રમે જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી JP arts and commerce college અને એમકે કોમર્સ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતા હી સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. અનુસંધાને વોકથોન સ્વચ્છતાની રેલી સૂત્રોચ્ચાર સાથે જેપી કોલેજથી શીતલ સર્કલ સુધી 150થી વધુ વિદ્યાર્થીઓ જોડાયા હતા અને પૂજ્ય બાપુની, પરમ પૂજ્ય ગાંધીજીની સ્વચ્છતા હી સેવા, સ્વચ્છતા ત્યાં જ પ્રભુતા અને સ્વભાવમાં સ્વચ્છતા, સંસ્કારમાં સ્વચ્છતા એ સૂત્રોના સાતત્ય સાથે સ્વચ્છતાની રેલી યોજાઈ હતી, જેમાં જિલ્લા કક્ષાના સ્વચ્છ ભારત મિશનના કર્મચારીઓ જોડાયા હતા અને મોટી સંખ્યામાં કોલેજના વિદ્યાર્થીઓ રેલીમાં ભાગ લીધો હતો તેમજ સ્વચ્છતાના શપથ લીધા હતા.
સ્વચ્છતાના કામ માટે આપશે.
ગાંધીજીના સ્વપ્નનો, ભારત માત્ર આઝાદ, ભારત નહીં, સ્વચ્છ ભારત, જે માટે હું પ્રતિજ્ઞાબદ્ધ રહું છું.
જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અને ભરૂચ જયેન્દ્રપુરી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના ઉપક્રમે આજ રોજ સ્વચ્છતા અભિયાન રેલીનું આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત જેપી કોલેજના વિદ્યાર્થીઓ શીતલ સર્કલ સુધી રેલી કાઢશે અને પાછા પરત કોલેજ પર આવશે અને પ્રતિજ્ઞા લેશે કે સ્વચ્છતા એ જ અમારો ધર્મ છે.